અમરેલીમાં પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે. જાણે કે ભર ચોમાસા જેવો માહોલ સર્જાયો તેવી સ્થિતિ છે. ઘણા એવા વિસ્તારો કે જ્યાં પાણી ભરાયેલા છે અને ટ્રેક્ટર લઈને જવું પડે તેવી પરિસ્થિતિ છે. ગુજરાત ફર્સ્ટ પણ અલગ અલગ રિપોર્ટ દર્શાવી રહ્યું છે અને જમીની સ્તરે આખરે શું સ્થિતિ છે એ ઓફિસમાં બેઠેલા અધિકારી પણ જોઈ શકે એટલા માટે અમારી ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર ઉતરી છે. તમે જોઈ શકો છો કે ખેડૂતોના જે પાક છે એ નિષ્ફળ જઈ રહ્યા છે, ખાસું એવું નુકસાન થયું છે. બીજી સૌથી મહત્વની બાબત એ કે વહેલી તકે સર્વે શરૂ થાય અને એને પૂર્ણ કરીને યોગ્ય વળતર આપવામાં આવે, સહાય પેકેજ જાહેર થાય તેવી રજૂઆત પણ ખેડૂતો તરફથી કરવામાં આવી રહી છે.
છેલ્લા અઠવાડિયાથી કમોસમી વરસાદ છે અને એનાથી ખેડૂતને બહુ જ મોટા પાયે નુકસાન થયું છે. કપાસ, મગફળી, સોયાબીન, એરંડા તથા બીજા અન્ય પાકોમાં ઘણું બધું નુકસાન છે. તો ખેડૂતને વહેલામાં વહેલી તકે તેનું વળતર મળે એવી સરકાર સરકાર પાસે નમ્ર વિનંતી છે. તો આજને આજ થઈ શકે તો વધારે સારું, કેમ કે કૃષિ મંત્રી અઠવાડિયાનું કહે છે અને સરકારે પાછું એવું કીધું વીસ દિવસમાં સર્વે, તો સર્વે કરવાની ક્યાં જરૂર છે? કેટલો વરસાદ ક્યાં પડે ઓન the spot report આવે છે, તો આમાં એને ખ્યાલ જ આવી જાય ને કે આ વિસ્તારમાં આમ છે, આ વિસ્તારમાં એટલો પડ્યો, આ વિસ્તારમાં એટલો પડ્યો. તો આનો તાત્કાલિક ફેસલો આવવો જોઈએ આજે ને આજે, બરાબર. વરસાદનું જો માપ લઈ શકતા હોય તો આનું પણ એક ખ્યાલ તો આવે જ ને કે ક્યાં ક્યાં કેટલું નુકસાન છે. તો જેવી રીતે આપણે વોટિંગ થાય છે મશીનમાં, એ જ રીતે ખેડૂતના ખાતામાં પૈસા વહેલા વહેલી તકે આજની આજ તારીખે આવી જવા જોઈએ. હું તો એવું ઈચ્છું છું.
સર્વે કરવાનો કોઈ રાઈટ જ નથી. પૂરો અમરેલી જિલ્લો, પૂરેપૂરો અમરેલી જિલ્લો, કોઈ સિંગ છે, કોઈ કપાસ છે, કોઈ એરંડા છે, કોઈ જુવાર છે, સોયાબીન છે, બધો પાક નાશ થઈ ગયો છે. સરકારશ્રી જાણે છે અને તમામ ખેડૂતો જાણે, તમામ ધારાસભ્ય, બધા સંસદ સભ્ય, ધારાસભ્ય બધાને ખબર છે કે ભાઈ પારાવારિક નુકસાની થઈ છે. તો હવે આ સર્વે કરવાનું હું કામ એમ કરે છે એ જ કોઈ ખબર નથી પડતી. અને બે હેક્ટરમાં એટલા આપવાના, આમાં એટલા આપવા, એવું હું કામ કરે છે? ભાઈ ખેડૂત ખાતેદાર છે કે ભાઈ એને એટલા વીઘા જમીન છે તો એના ભાગમાં જે રૂપિયા આવે છે સહાય આપવાની છે એ પ્રમાણે આપી દે. હેક્ટર બેક્ટર કે વીઘાનું કાંઈ નહીં, અને સીધી જ ડાયરેક્ટલી ખાતામાં આપી દે.
તો વીસ દિવસ નહીં, હું તો કહું એક મહિનો વીસ દિવસે પણ સર્વે નહીં થઈ રહે, કારણ કે અત્યારે રસ્તાઓ છે ને જવાય એવી સ્થિતિમાં નથી. ટ્રેક્ટરો લઈને જાઓ, અધિકારીઓ કોઈ પગ બગાડવાના નથી, અધિકારીઓ સર્વેમાં આવવાના છે, એ કાંઈ ખેતરો ખેતર જવાના નથી, અમને ખબર જ છે. પણ હવે જો આ સરકારને મારી એટલી અપીલ છે કે જો જેમ બને એમ વહેલી તકે ખેડૂતને આમાંથી બાદ કરે અને ડાયરેક્ટ સહાય આપે, કોઈ સર્વે વગર. જાહેર છે કે આખા જિલ્લામાં કોઈ ગામ બાકી નથી જ્યાં વરસાદ નથી પડ્યો. આશરે આઠ ઇંચથી લઈને ચૌદ ઇંચ સુધી વરસાદ પડેલા છે, એ આંકડા સરકાર પાસે છે જ. તો પછી આમાં સર્વેનો ક્યાં સવાલ રહ્યો?
અમરેલી જિલ્લાની જવાબદારી કૌશિકભાઈ વેકરિયા અમારા મંત્રીશ્રીને સોંપેલ હતી. આખો દિવસ અમે પાંચેય ધારાસભ્યો, સંસદ સભ્ય, પાર્ટીના પ્રમુખ જીતભાઈ અતુલભાઈ કાનાણી બધા સાથે મળીને સાવરકુંડલા, જાફરાબાદ, રાજુલા, ખાંભા અને ધારી સુધી બધા ખેડૂતોને રૂબરૂ મળી અને ગામ દીઠ એક બે ખેડૂતોના જે ખેતરો અમે રૂબરૂ જોયું ત્યારે ખ્યાલ આવ્યો કે ખેડૂતોને સો એ સો ટકા નુકસાની છે. ખેડૂતોને જે કમોસમી વરસાદના હિસાબે જે નુકસાની થઈ છે એવા પાકો માનો કે મગફળી છે, કપાસ છે, તુવેર છે, ડુંગળી છે અને ખાસ કરીને સોયાબીન, આ બધા પાકોને સો એ સો ટકા નુકસાન થયું છે. ત્યારે સરકારશ્રી ખેડૂતોને પૂરેપૂરી મદદ કરે એના માટે અમે પ્રયાસો કરી રહ્યા છીએ.